30 રૂપિયા, ત્રીમાં પેન્ટ, ત્રીમાં શર્ટ, 30 રૂપિયામાં ટી શર્ટ. 30 રૂપિયા, 30 રૂપિયા, ત્રીમાં પેન્ટ, ત્રીમાં શર્ટ, 30 રૂપિયામાં ટી શર્ટ. 30 રૂપિયા, 30 રૂપિયા, ત્રીમાં પેન્ટ, ત્રીમાં શર્ટ, 30 રૂપિયામાં ટી શર્ટ.
100માં એક ને 150માં બે, બધું કંપનીનું આવ્યું, બ્રાન્ડેડ આવ્યું. હાલો 150 ના બબે હાલો. હેલો નાના છોકરાના કપડા આવી ગયા, હાલો 150 ના બબે હાલો. નાના કપડા 150 ના બબે, 100માં એક ને 150માં બે, બધું.
નવે નવા જાકેટ છે, નાના છોકરાઓના કપડાં છે. તમને જે પસંદ આવે એ લઈ શકો છો, ખાલી 50 રૂપિયા. કેટલા ભાઈ પેન્ટના? કેટલાના પેન્ટ હે ભાઈ? માઇકમાં બોલો, માઇકમાં.
હાલો બાજુ 60 ના બબે બેસટ. આ 30 રૂપિયા, 30.
મિત્રો, તમને આગળ હું તમને બ્લેન્કેટના ભાવ જણાવીશ, શું ભાવ છે બ્લેન્કેટના. શું ભાવ છે ભાઈબંધ બ્લેન્કેટનો? 250 રૂપિયા ભાઈ. કોઈ પણ બ્લેન્કેટ લે તમે 250 રૂપિયા. મેઇન રોડથી અંદર આવતા જ બ્લેન્કેટની દુકાન છે, તમે અંદરથી લઈ શકો છો. સાયકલના કેટલા બાપા? આના આવડી નાનકડીના 2000થી 2500માં તમને સાયકલ મળી જશે નાના બાળકો માટે. મિત્રો, આ છે રવિવારી બજારનું ગ્રાઉન્ડ. તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ અહીંયા તમને મળી જશે.
બજાર કરતાં અડધા ભાવથી પણ નીચે. નવી જૂની વસ્તુ કોઈ પણ મળી જશે અહીં. જુઓ કેવડી મોટી રવિવારી બજાર છે. આગળ હું તમને દેખાડીશ, આ બાજુ લોખંડની વસ્તુ મળશે, પાના મળશે, ખુરચી, ટેબલ બધી વસ્તુ મળશે. બના રહેજો મારા વિડીયોમાં.
की सेल मात्र 100 रुपये, 100 रुपये। इंजेक्शन वाले बर्तन 100 रुपये, स्टील वाले बर्तन 100 रुपये। हरे।
મિત્રો, નવે નવી સાયકલ તમને બજાર કરતાં અડધા ભાવમાં મળી જશે. જુઓ તમે કેટલી બધી સાયકલ છે, એકદમ નવી, નાનાથી માંડીને મોટી બધી સાયકલ તમને મળી જશે. મિત્રો, આ છે બધા પાના પકડ, ડિસમિસ, હથોડી, ગેરેજના લગતા બધા ટૂલ્સ. નંગ ઉપર બધા પૈસા છે. દુકાન કરતાં તમને સસ્તામાં મળી જશે. આ લોખંડના ખાટલા મને 1300 રૂપિયા કીધા હતા, તે છેલ્લે 1000માં દેવા તૈયાર હતા. આ છે નવા જૂના કબાટ, દરેકની કિંમત અલગ છે. અહીંયાથી સોફા શરૂ થાય છે, દરેક સોફાની કિંમત અલગ અલગ છે. ડિઝાઇન અને ક્વોલિટી ઉપર ભાવ.
આ છેલ્લા કેટલા દેવા તમારે? તમે છો કે કોણ? તમે તો લેવા વાળા લાગો.
ના ના, ડિઝાઇન કાંઈક ખબર પડે ને આમ. અહીંયાથી લોખંડની બારી દરવાજાનો વિભાગ શરૂ થાય છે. તમે જોઈ શકો છો, લોખંડની બારી, લોખંડના દરવાજા, સેક્શન બારી, લોખંડની ગ્રીલ, કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. મિત્રો, આ છે બધી લોખંડ બજાર, પ્લાયવુડના દરવાજા, કાચના દરવાજા, કબાટ, ખાના, શોકેસ, ટેબલ, તમારે જે કોઈ જોતું હોય એ આ વિભાગમાંથી બધું મળી જશે. આપણે આ બાજુથી આપણે આવેલા છીએ. દેખો, જુઓ, આ બાજુ તમે સીધે સીધા આવો તો તમને સીધી આ ફર્નિચર બજાર મળશે. કોઈ પણ વસ્તુનો તમે ભાવતાલ કરી શકો છો. આગળ તમને વિડીયોમાં બતાવું શું શું આગળ જોવા જેવું છે. બના રહેજો અમારા વિડીયોમાં. આ છે દુકાનમાં રાખવાના નાના ટેબલ, રેડીમેડ. મિત્રો, અહીંયાથી પાછા બીજા સોફા આવ્યા છે. વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બધા સોફાનો ભાવ જણાવું છું. ચાલો પૂછી જોઈએ શું ભાવ છે.
આનું શું હે બાપા બ્લુનું? હે 9,000 રૂપિયા. આ પાછળ વાળો મરૂન છે એનો 11,000 રૂપિયા. જો મિત્રો, 11,000માં 3 પીસ સોફા, આના 9,000 રૂપિયા. ભાવતાલ તમે કરી શકો છો, તમે માંગણી કરી શકો છો કેટલામાં તમારે પોસાય છે. બધા સોફાની ડિઝાઇન સરસ છે અને કલર પણ બધા સોફાના સારા. સામે કબાટ છે, આ લાકડાના કબાટ છે, આ લાકડાના ખાના છે. ખાનાવાળા કબાટ તમે જોઈ શકો છો. આ બધા લોખંડના મેઇન ગેટ છે, જેની સાઇઝ છે 9 બાય 7, 9 બાય 8. હળંગ ડબલ ડોર છે. આ બધા દરવાજા ડબલ ડોર આવે છે આમાં, મોટી સાઈઝના. આ બધા નાના મોટા કબાટ અલગ અલગ સાઈઝના. ડાઇનિંગ ટેબલ 13,000 રૂપિયામાં, ગ્લાસનું. પોર્ટેબલ ચેર.
આ મશીન ચાલુ છે.
આ બધા કાચના દરવાજા છે, ઓફિસોમાં યુઝ થાય છે. બધાની કિંમત અલગ અલગ છે. આ છે ગેલ્વેનાઇઝની અલગ અલગ સાઇઝની સીડીઓ. આ છે ગેલ્વેનાઇઝના બધા દરવાજા નવા બનાવેલા છે. જુઓ મિત્રો, બ્રાન્ડેડ કબાટ છે. ભાવતાલ તમે કરી શકો છો.
આ છે બધા દુકાન માટેના શટર, જુઓ મિત્રો, અલગ અલગ સાઇઝના. કાચની ટીપોય છે, લોખંડની ગ્રીલ છે, ટીપણા છે, જુઓ મિત્રો. મિત્રો, ટીવીના સ્પીકરનો અવાજ બહુ જ હોવાથી અવાજ બંધ રાખેલ છે. તમે જોઈ શકો છો, નવા ટીવી, નવા મોનિટર, કોમ્પ્યુટર માટે બધી જ વસ્તુ સેકન્ડ હેન્ડમાં મળી જશે. આ છે બધા કબાટ દુકાનો માટે.
10 રૂપિયા નંગ. દિવાલના 10 રૂપિયા નંગ.
આ છે બધા સ્ટીલના વાસણ, જૂના છે પણ બધા નવા જેવા દેખાય છે. ડાઇનિંગ ટેબલ છે સરસ મજાનું.
શેતી ભરાવું તો હોવું તો જોઈએ ને અહીંયા. ખાલી માળા તો મોકલે ને.
બધા ગ્રાહકને સમજાવે છે
આ એકલો કઈ ઉપાડી શકે? પણ દોઢિયો શું કામનો?
કે હું ગ્રાહક સમજાવું, મને એમ કહો છો.
આના કેટલા કીધા ભાઈ?
એ 2500 2500 રૂપિયા.
2500 રૂપિયા. આ બધી 2500.
ચાર પડી જ આપણી છે, ડબલ એ વન ની છે, આ જમ્પર વાળી છે.
અને આ રહી,
5-5 હજાર
આમાં શું ભાવ થાય?
લઈ જાય.
જો આ પીળો કલર છે. મિત્રો, તમને પૂરી રવિવારી બજાર તમને વિઝિટ કરાવી છે. તમારે કોઈ પણ વસ્તુ જોતી હોય તમે દરેક ભાવતાલમાં માગી શકો છો. આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર. જય જય ગરવી ગુજરાત.